નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પટેલ દર્શન આપ સૌનું પીપી સવાણી સ્કૂલ વતી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. આપણે ધોરણ સાતમાં ચેપ્ટર નંબર અગિયારનો અભ્યાસ કરી રહ્યા છે, પરિમિતિ અને ક્ષેત્રફળ, જેમાં આપણે ખૂબ જ સરસ રીતે ચોરસ અને લંબચોરસનું ક્ષેત્રફળ પરિમિતિ શોધતા શીખ્યા, બરાબર? અને ચોરસ અને લંબચોરસના ક્ષેત્રફળમાં કઈ રીતે વ્યવહારુ દાખલામાં આપણે એનો ઉપયોગ કરી શકીએ તે પણ આપણે શીખ્યા, બરાબર? તો આજે આપણે આગળ એનાથી વિશેષ અમુક સમાંતર બાજુ ચતુષ્કોણ, સાથે સાથે એની પરિમિતિ અને ત્રિકોણનું ક્ષેત્રફળ અને એની પરિમિતિ પણ શીખીશું. ચાલો તો આપણે જોઈએ. તો અહીં પહેલાં તો ત્રિકોણનું ક્ષેત્રફળની વાત કરીએ. ત્રિકોણનું ક્ષેત્રફળ, તો ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર છે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વન હાફ પાયો ગુણ્યા એ પાયા પરનો વેધ, એટલે કે વન હાફ પાયો ગુણ્યા વેધ. તો ત્રિકોણ આપણે જોઈ લઈએ તો ત્રિકોણ કેવો હોય? આ રીતનો એક ત્રિકોણ હોય, બરાબર છે? આપણે વ્યવસ્થિત દોરીએ. ધારો કે આ એક ત્રિકોણ છે, બરાબર છે? આ ત્રિકોણ છે ના, આપણે એની ઉપર આ પાયાની ઉપર આ આપણે વેધ દોરેલો છે, બરાબર છે? તો જોજો ધ્યાનથી, આપણે આ ત્રિકોણનું નામ આપી દઈએ ત્રિકોણ એ બી અને સી. આ ત્રિકોણ છે, આ એનો બીસી છે એ શું છે? પાયો છે, અને આ જે છે તે એનો છે વેધ, એ અહીં બીસી સાથે કાટખૂણો બનાવે છે, બરાબર છે? તો ચાલો, તો અહીં આને આ સૂત્રને આપણે આની સાથે સમજવા જઈએ તો શું થાય? તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો બરાબર વન હાફ શું થશે? અહીં આપણે નામ આપવું પડશે, અહીં નામ આપીએ આપણે ડી. તો અહીં થશે વન હાફ પાયો, પાયો આપણો કયો છે? બીસી. એટલે બીસીનું માપ જે હોય તે ગુણ્યા એના ઉપરનો વેધ, તો આ એડી. તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે આપણને બે વસ્તુ જરૂરી છે. શું જરૂરી છે? તો એક તો એનો પાયો અને બીજો એનો વેધ આપણને જરૂરી છે. શું જરૂરી છે આપણને? પાયો અને વેધ જરૂરી છે. ધારો કે અહીં આપણને આપેલું છે માપ કે આ બીસીનું માપ છે એ છે બાર સેન્ટીમીટર. જુઓ, બીસીનું માપ મેં કરેલું છે અને આ એડી એનો વેધ છે, એનું માપ છે એંસી સેન્ટ આઠ સેન્ટીમીટર. તો આપણે એનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો શું શોધાશે? તો વન હાફ ગુણ્યા પાયો કેટલો છે? તો બીસી બાર સેન્ટીમીટર, તો બાર ગુણ્યા એનો વેધ કેટલો છે? તો આઠ સેન્ટીમીટર એડી, તો આઠ, તો અહીં છ દુ બાર, છ અઠા અડતાલીસ સેન્ટીમીટર સ્ક્વેર. તો આ રીતે આપણને ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે ઇઝીલી શોધી શકીએ. ચાલો, ત્યાર પછી છે, આ તો વાત થઈ ત્રિકોણની, હવે છે સમાંતર બાજુ ચતુષ્કોણની. તો પહેલી તો સમાંતર બાજુ ચતુષ્કોણ કોને કહેવાય? તો જે ચતુષ્કોણની જે ચતુષ્કોણની શું સરખું હોય? તો સામ સામેની બાજુઓ કેવી હોય? સમાંતર હોય. સામ સામેની બાજુઓ સમાંતર હોય તો તે ચતુષ્કોણને તો તે ચતુષ્કોણને સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. અને સાથે સાથે સમાંતર બાજુ ચતુષ્કોણમાં શું હોય? તો સામ સામેની બાજુ સમાંતર તો હોય જ, પણ સરખી પણ હોય. એના માપ કેવા હોય? સરખા હોય. સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુઓ સરખી અને સરખી હોય છે અને સાથે સાથે સમાંતર પણ હોય છે. આ તો આપણે જાણીએ છીએ, બરાબર, કે સમાંતર બાજુ ચતુષ્કોણ કોને કહેવાય? તો જેની સામસામેની બાજુઓ સરખી અને સમાંતર હોય તો તેને સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. તો એનું ક્ષેત્રફળનું એનું પહેલાં તો પરિમિતિ, તો પરિમિતિનું સૂત્ર શું છે? તો સમાંતર બાજુ ચતુષ્કોણની પરિમિતિ. સમાંતર બાજુ ચતુષ્કોણની પરિમિતિ શું થાય? તો આપણને પરિમિતિ એટલે ખબર છે કે બધી જ બાજુનો સરવાળો. તો અહીં પણ ચતુષ્કોણની કેટલી બાજુ હોય? ચાર બાજુ. તો આપણે એવું લખી શકીએ, ચતુષ્કોણની બધી બાજુઓના માપનો સરવાળો માપનો સરવાળો એટલે શું મળી જાય? એની પરિમિતિ મળી જાય. અને આ બાજુ ત્રિકોણ છે, તો ત્રિકોણમાં પર શું? તો ત્રિકોણની આ બધી જ બાજુઓના માપનો શું? સરવાળો. તો ત્રિકોણનો ત્રિકોણની પરિમિતિ મળી જાય. ત્રિકોણની ત્રણ બાજુ હોય એટલે ત્રણ બાજુનો સરવાળો આપણે કરવો પડે અને ચતુષ્કોણમાં ચાર બાજુ હોય તો ચાર બાજુનો સરવાળો કરવો પડે. તો ધારો કે અહીં આપણે એક ચતુષ્કોણ લઈએ. આ આપણો સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બરાબર? તો આ સમાંતર બાજુ ચતુષ્કોણ આપણે નામ આપી દઈએ એને એ બી સી ડી. આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બરાબર? તો ચાલો, તો આની પરિમિતિ શું થશે? તો સમાંતર બાજુ બાજુ ચતુષ્કોણની એબીસીડીની પરિમિતિ બરાબર શું થાય? તો ચારેય બાજુ એટલે કે બધી જ બાજુનો સરવાળો. હલા, તો અહીં આપણે કેટલી બાજુ હોય? ચાર બાજુ. તો ચાર બાજુ કઈ છે? એક તો એ બી, તો એ બી વત્તા બીસી વત્તા સીડી વત્તા ડીએ, બરાબર છે? અને આપણને ખબર છે કે સમાંતર બાજુઓ કેવી હોય? સરખી હોય, એટલે કે સામસામેની બાજુ સમાંતર તો હોય જ, પણ કેવી હોય પાછી? સરખી હોય. તો આપણે એવું લખી શકીએ અહીં કે આપણે એ બી તો છે, એ બી વત્તા આ બીસીની જગ્યા શું થઈ જાય? ડીએ થઈ જાય ને, કે આ બાજુ અને આ બાજુ સરખી હોય, વત્તા સીડી, અહીં આ સીડી છે, તો સીડીની જગ્યાએ આપણે લખી શકીએ એ બી વત્તા ડીએ. તો અહીં શું થઈ જશે? તો ટુ એ બી વત્તા ટુ ડીએ લખી શકીએ આપણે, બરાબર છે? તો શું થશે અહીં? બે કૌંસમાં એ બી વત્તા ડીએ. એટલે જ આપણે એમ પર કહી શકીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ આ રીતે આપણે શોધી શકીએ. ત્યારબાદ એનું ક્ષેત્રફળ કઈ રીતે શોધાય? તો આ ક્ષેત્રફળ આપણે શોધવા માટે અહીં જોઈએ તો અહીં ક્ષેત્રફળ માટે સૂત્ર છે કે પાયો ગુણ્યા પાયા પરનો વેધ, બરાબર? સમાંતર બાજુ, તો આ છે ધારો કે એનો વેધ છે, આ પાયો છે બીસી અને આ વેધ છે. વેધ છે એ અહીં કાટખૂણો બનાવે છે, અહીં નામ આપી દઈએ એમ. તો શું થાય? તો એનું ક્ષેત્રફળનું સૂત્ર થાય, બરાબર? શું થાય? તો પાયો ગુણ્યા વેધ. અહીં પાયો કયો છે? બીસી. અને વેધ કયો છે? તો એએમ. તો આ રીતે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ પણ આપણે શોધી શકીએ. એટલે જ્યારે પણ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો એની પરિમિતિ હોય તો એની ચારેય બાજુનો સરવાળો અને ક્ષેત્રફળ હોય તો પાયો ગુણ્યા વેધ. અને એટલું યાદ રાખવાનું કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એના એક વિકર્ણ વડે, ધારો કે અહીં વિકર્ણ હોય, આ એક વિકર્ણ હોય તો શું થાય? તો બે ત્રિકોણ બને. શું વડે? બે ત્રિકોણ બને. એટલે કે તમને ધારો કે કોઈ પણ બીજું માપ આપેલું ના હોય, માત્ર આ રીતે આકૃતિ આપેલી હોય કે આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એનો વિકર્ણ આપેલો હોય, તો આપણે શું કરવું પડે? આનું ક્ષેત્રફળ શોધવું હોય તો તો આપણે પહેલાં આ ત્રિકોણનું શોધવાનું અને આ બીજા ત્રિકોણનું શોધવાનું અને એનો સરવાળો કરીને પણ આપણે એનું ક્ષેત્રફળ શોધી શકીએ છે. બરાબર છે? ચાલો, તો આજના વિડીયોમાં આપણે અહીંયા અટકીએ. આગળનો અભ્યાસ આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.